Audio Jungle.
નમસ્કાર દોસ્તો, ફરી એક નવા વિડીયોની અંદર આપનું સ્વાગત છે.
રહ્યા છે. ગઈકાલે
મિત્રો, અત્યારે આપણે વાત કરવાની છે કે ડેડિયાપાડા વિસ્તારના ધારાસભ્ય ચૈતર વસાવા જે સતત બે મહિના ઉપરથી સમય સાથે જેલની અંદર ભોગવી રહ્યા છે, બરોબર?
નર્મદા દ્વારા તેમના રેગ્યુલર જામીન રદ કરવામાં આવ્યા છે અને આ બાદ આમ આદમી પાર્ટીના નેતાઓની પ્રતિક્રિયાઓ આવવાની શરૂઆત થઈ છે. ચૈતર વસાવાના સમર્થકોમાં નારાજગીનું મોજું ફરી વળ્યું છે અને આ વચ્ચે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનું નિવેદન સામે આવ્યું છે.
જેલની અંદર એમનો સમય પસાર થઈ રહ્યો છે. વચમાં હમણાં આપણે જોયું કે એમને ત્રણ દિવસના જે જામીન મળ્યા હતા, જે જેને કારણોસર એ ત્રણ દિવસ જે ચોમાસું સત્ર વિધાનસભા સત્ર યોજવામાં આવ્યું હતું એની અંદર પોતે ત્રણ દિવસ હાજરી આપી શક્યા.
જે રીતે તેમણે આરોપ લગાવતા કહ્યું છે કે કેવી રીતે વધુમાં વધુ
પણ મિત્રો, આજે વાત કરવાની છે એક સમયે આપણે જ્યારે ડાયરાના બેતાજ બાદશાહ એવા દેવાયતભાઈ ખવડને પણ આપણે આ વિડીયોની અંદર આપણે એમની ચર્ચા કરવાની છે. કારણ કે મિત્રો, એક સમયે વાત થતી હતી કે દેવાયતભાઈને એક દિવસમાં જામીન મળતા હોય એટલા ગંભીર ગુના સામે, તો ચૈતરભાઈ વસાવાને કેમ જામીન હજુ સુધી મળતા નતા? એ પણ એક નાનકડી બાબત હોવા છતાં ખાલી ફક્ત ને ફક્ત એક કાચનો ગ્લાસ છૂટો માર્યો અને છતાં વાગ્યો પણ નહોતો અને નીચે પડી અને કાચના ટુકડા થઈ ગયા હતા અને આવી રીતે કંઈક બોલાચાલી થઈ એવી આ નાનકડી બાબતમાં હજુ પણ ચૈતરભાઈ વસાવાને જેલવાસ ભોગવવાનો વારો સદંતર ચાલી રહ્યો છે અને હજુ પણ જેલવાસ ભોગવી રહ્યા છે. તો મિત્રો, એ વાત વચમાં વિરોધ પણ થયો હતો. ચૈતરભાઈ વસાવાના સમર્થકોએ વાંધો પણ ઉઠાવ્યો હતો, આપ નેતાઓએ વાંધો ઉઠાવ્યો હતો કે દેવાયતભાઈ ખવડને જો એક દિવસમાં જામીન મળી જતા હોય તો ચૈતરભાઈ વસાવાને હજુ સુધી જામીન કેમ ના આપે? આવો પણ એક વચમાં વિરોધ થયો હતો, વાંધો ઉઠાવવામાં આવ્યો હતો. પરંતુ મિત્રો, પહેલાં તો વાત કરીએ કે દેવાયતભાઈ ખવડને એક એવી ફરીવાર ઘટના ઘટી છે, એવી એમની સાથે એક ખરાબ સમય ઉપસ્થિત થયો છે કે જેની અંદર ભલે ચૈતરભાઈ વસાવાને હજુ સુધી જામીન નથી મળતા, પણ જે વિરોધ ઉઠાવવામાં આવ્યો હતો દેવાયતભાઈ ખવડને જે જામીન મળી ગયા હતા એ મિત્રો વેરાવળ સેશન કોર્ટની અંદરથી દેવાયતભાઈને એમના પૈસાના જોરે કે કોઈ પણ રીતે એમને જે જામીન મંજૂર કરાવ્યા હતા એ મિત્રો ગયા બે દિવસ પહેલાં તલાલા પોલીસના વારંવાર દલીલો કરવામાં આવી, અરજી કરવામાં આવી અને જે વેરાવળ સેશન કોર્ટની અંદર જે દેવાયતભાઈને જામીન મળ્યા હતા એ રદ કરવામાં આવ્યા છે મિત્રો. અને ઉપરાંત હવે દેવાયતભાઈ ખવડને પોલીસ સમક્ષ હાજર થવું પડશે, તલાલા પોલીસ સ્ટેશનમાં એમને જવું પડશે અને જે પોલીસે સેશન કોર્ટની અંદર એમની વિરુદ્ધ જે રિમાન્ડ માગ્યા છે એ પણ મિત્રો મંજૂર કરવામાં આવ્યા છે અને સતત સાત દિવસ દેવાયતભાઈના રિમાન્ડ મંજૂર થયા છે.
પોલીસ દ્વારા આ અરજી કરવામાં આવી અને આવનારી સત્તર તારીખ સુધી દેવાયતભાઈ ખવડના રિમાન્ડ ચાલુ રહેશે મિત્રો, અને ફરી હજુ પણ એમને જેલની અંદર રહેવું પડશે. હવે આવનારી કઈ સમય મળે છે, કઈ તારીખ મળે છે દેવાયતભાઈને, એ પણ આપણે આગળ અપડેટમાં જાણીશું. પણ એના પહેલાં વાત કરી લઉં ચૈતરભાઈ વસાવા કે જેમને ત્રણ દિવસ જામીન મળ્યા અને ફરી પાછા જે અગિયાર તારીખની એમની સુનાવણી હતી હાઈકોર્ટની અંદર, એ મિત્રો રદ થઈ અને ટાળવામાં આવી, સુનાવણી કરી નથી. સતત બે અઢી કલાક દલીલો ચાલી, પરંતુ જે આપણે અગાઉ પણ વાત કરી હતી કે જો પોલીસ ચાર્જશીટ રજૂઆત કરશે તો અગિયાર તારીખના ચૈતરભાઈને જામીન મળશે નહીં. અને મિત્રો ખરેખર થયું એવું કે અગિયાર તારીખના રોજ જ પોલીસ દ્વારા લગભગ વીસેક પાનાની ચાર્જિસ ચાર્જશીટ રજૂ કરી દેવામાં આવી, જેના કારણે ચૈતરભાઈની સુનાવણી ટાળવામાં આવી અને એમની જે અગાઉ જામીન અરજી જૂની મૂકેલી હતી એ રદ કરી દેવામાં આવી. હવે ફરી પાછા ચૈતરભાઈનો જેલવાસ પણ લંબાવી દેવામાં આવ્યો. હવે ચૈતરભાઈ વસાવાને ફરીવાર એક નવી અરજી કરવી પડશે જામીન માટે હાઈકોર્ટની અંદર, અને એ અરજી જ્યારે હાથ ધરવામાં આવશે એટલે ફરી ચૈતરભાઈ વસાવાને એક તારીખ પણ આપવામાં આવશે સુનાવણીની, અને પછી ચૈતરભાઈ છૂટે છે કે નથી છૂટતા એ પણ આપણે જોવાનું રહેશે. પરંતુ ચૈતરભાઈના સમર્થનમાં આજે આપ ધારાસભ્ય, વિસાવદરના ધારાસભ્ય જે ગોપાલભાઈ ઇટાલિયા છે એ આપણને શું કહે છે, એમના મુખેથી જે વાણી નીકળી છે ચૈતરભાઈ વસાવા માટે એમના સમર્થનમાં, એ પણ આપણે જાણી લઈએ, સાંભળી લઈએ. અને એના પછી આપણને ચૈતરભાઈ વસાવાના જે વકીલ રાખવામાં આવેલા હતા, જે એમના કેસ લડી રહ્યા હતા, એ પણ શું કહી રહ્યા છે અને શા માટે આ અગિયાર તારીખના રોજ ચૈતરભાઈને જામીન ના મળ્યા અને એમની જામીન અરજી રદ થઈ ગઈ, એના વિશે પણ આપણને એ વકીલ દ્વારા સાંભળવા મળશે. તો વિડીયોની અંદર બન્યા રહો, આપણે બંનેને સાંભળી લઈએ. પહેલાં ગોપાલ ઇટાલિયાને સાંભળીએ અને પછી વકીલ શું કહેવા માગે છે અને આવનારા સમયની અંદર ચૈતરભાઈ વસાવાને કઈ તારીખ આપવામાં આવે છે, ક્યારે એમની સુનાવણી થશે, એ પણ આપણે એમના વકીલ દ્વારા સાંભળીએ. તો બન્યા રહો વિડીયોની અંદર, પછી આપણે થોડી ચર્ચા કરીએ.
હું, ચૈતરભાઈ, અમે બધા અમારા બધા ધારાસભ્ય મુખ્યમંત્રી સાહેબને મળ્યા અને રૂબરૂમાં રજૂઆત કરી.
હમ.
હું પોતે હું જ રજૂઆત બોલતો હતો કે આ ખૂબ ખોટું થઈ રહ્યું છે. વિરોધ પક્ષના ધારાસભ્યોને દબાવવાનું, સરકારી અધિકારીઓ ખૂબ મનસ્વી વર્તન કરે, નાની નાની નજીવી નજીવી બાબતોમાં મોટા મોટા ગુનાઓ દાખલ કરી જેલમાં પૂરી રાખવાના ષડયંત્રો કરે છે.
હમ.
આ બધું ખોટું છે, આ ન હોવું જોઈએ.
હમ. હમ.
અને ચૈતરભાઈ આદિવાસી સમાજના એક હોનહાર સંઘર્ષશીલ યુવાન છે, જેણે કરોડો યુવાનોને અને આદિવાસી સમાજના લોકોને જગાડવાનું કામ કર્યું છે, એના હક અધિકારો માટે સતત લડાઈ લડે છે.
હમ.
એવા માણસને તમે દબાવો છો એ વ્યાજબી નથી. આવી રજૂઆત કરી, પણ સત્તાની તાકાત સામે અમારી સંઘર્ષની તાકાત જીતશે.
હમ.
અને એક દિવસ આ જ વિધાનસભામાં ચૈતરભાઈ ગૌરવભેર પૂરા દમખમ સાથે બેઠા હશે. ભાજપનો ખેસ પહેરેલા હોય અને દારૂ વેચતા હોય, બળાત્કાર કરતા હોય, એ છૂટી જાય છે. પણ ચૈતરભાઈ ભાજપમાં નથી, પણ આદિવાસીઓની સાથે છે, આદિવાસી સમાજના પ્રશ્નો ઉઠાવે છે, લડત લડે છે, સંઘર્ષ કરે છે, બાંધછોડ નથી કરતા, એટલે ભાજપ એની સાથે આવી બદલાની ભાવનાથી કામ કરે છે. જે મંત્રીના છોકરાઓએ બે હજાર પાંચસો કરોડનું કૌભાંડ કર્યું એને તાલુકા કોર્ટમાં જ જામીન મળી ગયા. અઢી હજારનું કૌભાંડ કર્યું એને જામીન તાલુકા કોર્ટમાંથી મળ્યા. તો જનતા જોવે છે અને જનતા ન્યાય કરશે. ચૂંટણી તો આવવા દો.
ડેડિયાપાડાના ધારાસભ્ય જે ચૈતરભાઈ વસાવા સામે જે એમની સામે આઈપીસીની કલમ ત્રણસો સાત જે જૂની કહેવાય, નવીમાં બીએનએસ કલમ એકસો નવ એક મુજબનો જે ગુનો દાખલ થયેલો હતો, એમાં જે જામીન અરજી એમની અહીંયા આગળ એફઆઈઆરના બેઝ પર દાખલ કરેલી એ રદ કર્યા બાદ જે હાઈકોર્ટમાં દાખલ કરેલી એની અગિયાર નવની તારીખ હતી, પરંતુ ચાર્જશીટ થઈ જતા એમને પરત ખેંચી જામીન અરજી, ત્યાં વિડ્રો કરી. વિડ્રો કર્યા બાદ અહીંયા આગળ ચાર્જશીટના ગ્રાઉન્ડ ઉપર ફરીથી જામીન અરજી દાખલ કરીને એ જામીન અરજીની સુનાવણી થતાં નામદાર સેશન્સ કોર્ટે આગલો જે એમનો હુકમ હતો એ જ ધ્યાનમાં રાખીને નવા કોઈ સંજોગો છે નહીં બદલાયેલા, એ જ જોતા એમને ફરીથી જામીન અરજી રદ કરેલી છે.
તો અગાઉની જે એમની અગિયાર તારીખ હતી જે, તો હવે એ અગિયાર તારીખ રહેશે કે નવી તારીખ હવે હાઈકોર્ટ આપશે?
ના, અગિયાર તારીખ વાળી જે જામીન અરજી હતી એમની હાઈકોર્ટમાં એમને ચાર તારીખે એ પરત ખેંચી છે, એટલે એ અગિયાર તારીખ ઓટોમેટિકલી રદ થઈ જાય, કેમ કે વિડ્રો કરેલી છે. એ એમને ત્યાં હાઈકોર્ટમાં હાલમાં કોઈ જામીન અરજી પેન્ડિંગ નથી, એટલે એ વિડ્રો થયા બાદ અહીં એમને અહીંયા આગળ જામીન અરજી ફરીથી દાખલ કરી ચાર્જશીટના ગ્રાઉન્ડ પર, ને એ ફરીથી રિજેક્ટ થયેલી છે, એટલે હવે એમને ફરીથી હાઈકોર્ટ જવું.
તો એમના જે ત્રણ દિવસના રિમાન્ડ પેરોલ પેરોલ પૂર્ણ થયા બાદ હવે એમને ક્યાં જવું?
એમના પેરોલ પૂરા થયા બાદ ફરીથી સેન્ટ્રલ જેલ વડોદરા ખાતે એમને હાજર થવું પડશે અને ફરીથી એમની હાઈકોર્ટમાં જામીન અરજી જે મુકાશે ને એમાં જે રિઝલ્ટ આવશે એ પ્રમાણે એમને જામીન.
કયા બેઝ પર એમની જામીન અરજી રદ?
બદલાયેલા કોઈ સંજોગો નથી. અગાઉ જે પેપર્સ ધ્યાનમાં રાખીને જે જામીન અરજી રદ કરેલી સેશન્સ, એ જ એમાં કોઈ નવો ફેરફાર નથી, એવું નામદાર સેશન્સ કોર્ટે એમની જામીન અરજીના ઓર્ડરમાં લખ્યું છે કે કોઈ બદલાયેલા સંજોગો નથી, નવું કોઈ ગ્રાઉન્ડ નથી. ચાર્જશીટ એક માત્ર ગ્રાઉન્ડ નથી હોતું, એમાં કોઈ નવો ફેરફાર હોવો જોઈએ, એટલે આ સક્સેસિવ જે બેલ એપ્લિકેશન કહેવાય એમાં કોઈ નવો બદલાયેલા સંજોગો ના હોય.
તો મિત્રો, આપણે જોયું કે ચૈતરભાઈને ફરીવાર અરજી પણ કરવી પડશે જામીન માટે, અને વકીલ દ્વારા પણ આપણે સાંભળ્યું અને ગોપાલભાઈ ઇટાલિયા પણ કહી રહ્યા છે કે આવનારા ટૂંક જ સમયની અંદર ચૈતરભાઈના જામીન જરૂરથી મંજૂર થશે અને નરજી નવી અરજી પણ કરવામાં આવશે અને જલ્દીથી જલ્દી, ફક્ત ત્રણ દિવસ નહીં પણ રોજે રોજ વિધાનસભા ગુંજવે એના માટે આવનારા સમયની અંદર ચૈતરભાઈ વસાવાને સમય આવશે અને એમને જલ્દીથી જામીન મળી જશે અને વિધાનસભાની અંદર કાયમિક માટે પોતાના હકના જે વિસ્તારના લોકો છે એમના હક અને અધિકારના જે પ્રશ્નો છે એ સતત ઉઠાવશે અને ખડે પગે ઊભા રહેશે એવી પણ એમને બાંહેધરી આપી છે. તો મિત્રો, વધારે વાત નહીં કરતા વિડીયો લાંબો થઈ જશે. તો મળીએ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. કોઈ પણ ગુજરાતના સમાચાર હશે આપના દ્વારા પહોંચાડતો રહીશ, બને એટલી કોશિશ કરતો રહીશ. માટે મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને શેર પણ કરજો અને લાઇક પણ કરજો અને સપોર્ટ આપતા રહેજો મિત્રો. તમારો સપોર્ટ એ જ મને આશીર્વાદ, મારો સાહસ, બરાબર? તો રજા આપશો. જય માતાજી, જય હિન્દ.